અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સાંગાણા કામરોળ વિસ્તારની આવેલ માઇનોર કેનાલમાં પાણીનો પ્રવાહ ઓછો જોવા મળતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના પાલીતાણા શેત્રુંજી ડેમમાંથી તારીખ 1/1/2024ના રોજ ડાબા જમણા કાંઠાના વિસ્તારોમાં પાણી છોડવામાં આવ્યું, પણ આજે 3/1/2023 સુધી કેનાલમાં પાણી ધીમું છોડવામાં આવ્યું છે. પાણીનો પ્રવાહ આવતો નથી. જે વિસ્તારના ખેડૂતોએ ફોર્મ ભરી દીધા છે તે ખેડૂતોએ કહ્યું હતું કે હાલના રાજકીય પક્ષોના નેતાઓ અને અધિકારીઓએ જે ખેડૂતોની મશ્કરી કરી છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ ઇરિગેશન અધિકારી ક્યારેય આવતા નથી અને જે ખેડૂતોએ ફોર્મ નહીં ભરે તેમને અધિકારી દ્વારા બેદરકારીના કારણે કેનાલમાં ફોર્મ ભરતા નથી તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. જોકે આજે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. નવી કામરોળ પંથકના વિસ્તારમાં ખેડૂતો એકઠા થયા હતા અને જણાવવામાં આવ્યું હતું કે નેતાઓ દ્વારા પાણી છોડવામાં આવ્યું છે અને તેનું શ્રીફળ વધેરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ મશ્કરી કરવામાં આવેલ હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. કારણ કે માત્ર એક જ ફૂટનો પ્રવાહ પાણીનો હોય, જેથી ખેડૂતોને પાણી ઉપયોગી થતું નથી અને વાડીમાં પાણી આવતું પણ નથી. ઠેર ઠેર બારીઓ તૂટેલી હાલતમાં હોય, અધિકારીઓની બેદરકારીના કારણે આવું થઈ રહ્યું હોવાનું ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
આ દેવળિયા માયનોરના આ 5 વર્ષથી આ ખેડૂતો દલીલ કરે છે, દલીલ કરે છે. અને આ એટલા ખેડૂતો અમે અહીંયા જે આ પાણી આવ્યું એને 48 કલાક થઈ છતાં હજી આ દીવરના ધોરિયામાં પાણી ચડતું નથી.
બધાએ ફોર્મ ભરેલા છે.
કેટલી એની ભરતી અને કેટલી મૂળ 1 ફૂટની ભરતી છે આમાં. હવે એ પાણી સડતું નથી. આ ખેડૂતને શું કરવું? અને આ બધા એક ફોર્મ વગરનો એક ખેડૂત નથી. જે નથી આ બાવણા બધા હળી ગયેલા છે.
ગેટના બારણા તો હાવ હડી ગયેલા છે, બદલા તાત્કાલિક બદલાવો પડે એમ છે.
સાહેબોને 18 વખત કીધું ના આ 3 દીની અંદર બધું કમ્પ્લીટ થઈ જાય, છતાંય કાંઈ થતું નથી. હવે આમાં ખેડૂને કરવું હું? છતાંય ખેડૂત કાંઈ પણ ડૂસો નાખે તો સાહેબો આવીને પાછા એમ કે આમાં તમે ડૂસો ભરાવો, તમે બાવણું વ્યવસ્થિત કરતા નથી, તો અમારે આમાં શું આનો રસ્તો લેવો? ભરતી કા તમે નથી ફૂલ કરો અને કા તમે બાવણાનું આને રિપેર કરીને કમ્પ્લીટ કરો, અથવા અમે 18 18 જણા થઈ જાય છતાંય ત્યાં બાવણું ઊંચું નીચું થતું નથી.
તો આ ન નાખ્યું. હા
આમાં ખેડૂતનો ઉપાર નથી. અને બધા નેતાઓ તમે ન્યા જઈને તમે જે પાણી છોડાવો છો પછી પૂરેપૂરી પાણીની કાળજી તમે લેવડાવો કે આ બાવણા વ્યવસ્થિત કરાવો.
અને તમ તારે સાહેબો તમે વાડીએ વાડીએ જાઓ, જેના ફોર્મ બાકી હોય ને તમ તારે વાડીએ વાડીએ જઈને તમે કયો.
એને તમ તારે કયો હા હા જેને બાકી હોય બાકી છે એ તમ તારે ચોક્કસ કયો અને એને ગાળો કરો.
હા, જેના ફોર્મ બાકી છે વાડીએ વાડીએ જઈને કયો.